કરવું છે આઈસ્ક્રીમ ખાઈને પછી. ઓમ નમઃ. આજે વડલી ગામના આંગણે
એવું ઉપરનું ઓલું છે.
પ્લેન હોય તો હાલશે. ઓલો વાંધો
ઓલે પાણીથી લેતા આવું.
નમો નમઃ. પંચગવ્યમ સમર્પયામિ. નદીસ્થાનમ બે હાથ જોડી રાખો. યા દેવી સર્વભૂતેષુ મા પૃથ્વી રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભૂમિ કુર્મ દેવતા અનંત કોટિ નમસ્કારમ સમર્પયામિ. એમ જનેતા કુંવર તલે એ તો મહિનામાં હાથ વખત પગે લાગે છે. બોલો ભૂમિ કુર્મ માત કી, ગૌ માતા કી, ગજાનન ગણપતિ મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાનજી મહારાજ કી, દ્વારકા
ધીશ કી જય, રાય કી જય, બાપાની જય, ધર્મ કી દેવ કી
રણછોડ રાય, બજરંગદાસ સનાતન પિતૃનારાયણ ગૌ માતા, ભૂમિ માતા, ભારત માતા, સત્ય સનાતન,
જય, માત કી માતા કી જય, ધર્મ કી જય.
ઓમ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ હર દેવ કી જય.
ભૂતનાથ. હરિ ઓમ શાંતિ શાંતિ. આમ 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 ઊંડો
હા, મુંડો મને એવું કે બસ એમ.
હું તો નામ લે મનમાં કુળદેવી માનો પાંચ વખતમાં થઈ ગયો.
હા, આવડે હવે.
જય મા ખોડિયાર. વાહ, હાલો ભાઈ કાકા, હવે તમે જય ભૂમિ. ખાલી ખોદી નાખો ને અને ખાડો જ કરવાનો છે સૂચકનો પડતો પડતો બોલ બોલાવે છે એવું કરી નાખો. વાહ, હાલો બંદૂક લઈ આવો. હરિ ઓમ સુગંધમ ચંદનમ દેવી નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સત્યમ નમો નમઃ. નમો દુર્ગે સત્તાય નમિતા સમતાય નમિતા ભ્યો નમો નમઃ. હાલો કરી વાહ.
હરિ ઓમ સર્વેભ્યો શાંતિ શાંતિર્ભવન્તુ કુર્વન્તુ નમો નારાયણભ્યો નમો નમઃ. ભૂમિ કુર્મદેવતાભ્યો નમો નમઃ. સકલ પૂજા પરિપૂર્ણ ગંધાશુ પુષ્પાણિ સમર્પયામહે. નમો દેવી મહાદેવી. હાલો, સોમનાથ પતિ બધા રાત દિવસ તૈયાર છે. મને કરતો
તમે બે જણા હારે પગ.
જય જય મહાદેવ.
ભગવાન ખોદવા આવ્યા હતા, ભગવાન અંધારે કર્યું હતું, લક્ષ્મીજી હારે આવ્યા હતા, તો ટીમલા વાળ્યા હતા.
જય માતા.
આપણે એવું કરું ને કાંઈ કરશું હો.
એના માટે પેલા અહીંયા આવવું પડશે તમારે.
જય.
તો આવશે ને આવશે, બાકી ખોદવા આવશે. દવા લાયા વિઠ્ઠલજી.
ઘણો બળ કરવાનું છે, બે જણા અહીં લઈ આવવાનું તો જ
એ તો આગળ આવતા સંદીપભાઈ એમ જ કીધું.
પછી રોટલા ઘટ નાખશું.
હા યાર.
ઈ કે કે હવે બાઈ ને છુટકારો કરી દો માથી.
હાલો લાલજી, હાલો બધા હાલો.
ઢોકળા ને એવું બધું બનાવશું ગાડી. પંખાડીમાં ઈ કે આને એકને લઈ લે આવતા વર્ષે ઉતરા તરત.
આપણને ગમે આમ બધી જગ્યામાં ગમે.
પછી એન પપ્પા કે જો ખેડો ઈ ખેડવા આપણે તે હું થાય,
આ તો બધે જંગલ છે.
જય ભૂમિ માતા દેવતાભ્યો નમો નમઃ.
આપણે તો ઠીક હવે
સર્વેભ્યો નમો નમઃ.
ગમે એમ થાય માણા.
લોકેભ્યો નમો નમઃ. વાહ, હાલો માતા.
આપણે ધીમે ધીમે કરશું બધા નોખા આવે.
નહીં તારીખ.
નમો દેવ્યે મહાદેવ્યે શિવાય વિતર નમો નમઃ. નમો મહેમાન કલાક ધન લાવે છે તમારે વહીવટ કરી રાખવાનો. જય ભૂમિ માતા. યા દેવી સર્વભૂતેષુ મા પૃથ્વીરૂપેણ સંસ્થિતા.
દશાભાઈ થી તો થાય, આપણે થાય, આપણે નહીં થાય.
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ તિલક થતે.
બધા કોઈના કાંઈ કહેવા તો પલ્લી
નમો દેવ્યે મહાદેવ્યે શિવાય નમો નમઃ.
પરસેવો પડી ગયો છે.
નમો પ્રભુતિ ભક્તાય
કંઈક કામ કરવા કીધું ને. કપને બપને કઈ પહેર્યું
લલિતા ક્ષમતા દેવતાભ્યો નમો નમઃ.
એન પપ્પા કઈક બોલે ને તો ઈ પલ્લી જાય. આજમાં એન પપ્પા તૈયાર છે.
હાલ ભાઈ. જય દેવ જય પુરુષોત્તમ ભવન પરમાત્મનમ નગાત્મનમ પ્રણાત્મનમ રક્ષાત્મનમ નમો નમઃ.
કાજલ પપ્પા તૈયાર. વાહ ભાઈ વાહ વાહ, આ તો કેવી હારી દાંડિયા ઓલે રમે છે, ખબર છે ને?
વાહ ભાઈ હા, એ ઓલું કરો, શું કહેવાય? હા હા હાલો, ભાગવત નો મંત્ર બધા બોલે.
હા, અલા લાકડીઓ લાકડી.
વેલજીભાઈ બાકી છે ને? નહીં નહીં, મેં તો આવી ગયો. મેં તો મંત્ર બોલ આમ.
ભાગવત ભગવાન કી જય.
આપણે વીડિયા ભાઈ, વીડિયા આગળ રાખે. કૃષ્ણ નિમિત્ત બન્યા પૈસા મેળો વાહ.
હરજ ભાગવત ભગવાન કી જય. જય ભાગવત ભગવાન.
મંત્ર બોલ કરે ગણપતિ ગયા કરે મોટા.
ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. શ્રીપતિ શ્રીમન્મહાગણાધિપતિ નમસ્કારાન સમર્પયામિ. જાતે રુદ્રશિવાતનૂરઘોરા પાપકાશિની તયાનસ્તન્વાસંતમયા गिरिसन्ताभिचागजेः. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મોક્ષ્યમામૃતાતઃ. હિરદ્રમૃતાન દેવતા શિવાય નમો નમો નમસ્કારાન સમર્પયામિ. જન્માદ્યस्य યતોऽન્વયાદિતરતશ્ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ્ તેને બ્રહ્મહૃદયાદિયાદિગતયે મુહ્યન્તિ યા સૂર્ય. અનાથે કૃષ્ણ પરમાત્મનેભ્યો નમો નમો નમસ્કારાન સમર્પયામિ. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમો નમસ્કારાન સમર્પયામિ. બોલો શ્રી દ્વારકાધીશ કૃષ્ણ કનૈયા
દેશની જય, લાલ કી જય,
રામચંદ્ર ભગવાન હનુમાનજી મહારાજ ભાગવત ભગવાન સોમનાથ મહાદેવ ભૂતનાથ મહાદેવ ઓમ
કી જય, કી જય, ભગવાનની જય, મહાદેવની જય, દેવની જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
શ્રી ભૂતનાથ મહાદેવની જય.
ગૌ માતાની જય.
ભારત માતાની જય. સનાતન
ધર્મ કી જય.
લાવો. પાંચ વર્ષ આ બધું યાદ રહે. ગોળમાં એટલા હતા. ના ના, આવે.
ઓલા મોણ વાળા તો રહી ગયા. મહેશ કુમાર ઓલી છોકરી લેવો તો તો તમે બે
હાલો ભાઈ, હું આવો તમે અંદર પાણી પાણી પધરાઈ ગયો ભૂમિમાં છે. ભાઈ, આ બાજુ લે, પાણી
આ પાણી.
હરિઓમ અપવિત્ર પવિત્ર વાસને શ્રીપદમાત્મનમ નમઃ. પંચગવ્યમ સમર્પયામિ. કંકુ ચંદનના છાંટા અગરબત્તી ફૂલ પધરાવી દો. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. ફૂલ છે.
હાલી મારી ઠેલીમાં છે.
સર્વ કલ્યાણ દેવતાભ્યો નમો નમઃ. ફૂલ પધરાવી દો. ટીકમ આવું ટીકમ.
નાળિયેર બધા નાખ. ભૂમિ કુર્મ દેવતા ભ્યો નમો નમઃ. મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. જય. પાણી માર્યા વાગે નહીં. આ બાજુ બે ગમે ત્યાં બે જાય.
આમ આમ આઈન બાબા સૌ ગમણી ગઈ એમ તો આમ તો ફેરી છે ને જોતા છે
પાણી અંદર નાખવાનું. બોલો કુળદેવી
બેહી જાય એમ લાગે તો બસ બેહી
રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાનજી મહારાજ.
મહારાજ,
અંદર મૂકી દો.
બજરંગદાસ બાપાની જય.
જય.
બાપા જય જય સીતારામ.
બસ એમ મૂકી દે, અંદર મૂકી દે. બસ એમ બે ત્રણ ફાટા મૂકી દે. બસ નૈવેદ્યમ ભૂમિ કર્મ દેવતા ભ્યો નમો નમઃ. નૈવેદ્યમ નૈવેદ્યમ સમર્પયામિ. બધા પ્રદક્ષિણા ફરી. જય મા ભૂમિ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાય વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
અય ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવ.
અય
ઓમ નમો ભગવતે વાસુદેવ. ઓમ નમો ભગવતે વાસુદેવ. ઓમ
હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે દેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમો ભગવતે વાસુદેવ. નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો
શિવાય ઓમ નમઃ
શિવાય. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ
શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
બોલો ગજાનંદ ગણપતિ મહારાજ, રામચંદ્ર ભગવાન, પવન સુત હનુમાનજી મહારાજ, દ્વારકાધીશ, બાલકૃષ્ણ ભગવાન, ભાગવત ભગવાન, કુળદેવી
શિવાય. ઓમ ગણપતિ મહારાજ કી જય. ભગવાન કી જય. હનુમાનજી મહારાજ કી જય. દેશ કી જય. ભગવાન કી જય. ભગવાન કી જય. માત કી જય.
ભારત માતા, પિતૃદેવ, ગૌ માતાની.
માતા કી જય. દેવ કી જય. કી જય.
ઓમ નમઃ
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
શ્રી ભૂતનાથ
મહાદેવ કી જય.
હરિ ઓમ
ઓમ શાંતિ શાંતિ
શાંતિ. હરિયે નમઃ.
હરિયે નમઃ. હરિયે નમઃ.
ઓમ શાંતિ
શાંતિ શાંતિ.
બોલવા તો હું આગળ બોલી નાખી. દાન દેવું હોય બધા વાત ઘણા ટાઈમથી ભગવાનને પ્રાર્થના.
લીલી કપ.
ભલે અત્યારે ઘણે કાઢે એમને હા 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 બસ બસ અત્યારે પકડી રાખજો. અહીંયા આવો પછી બધા એક મિનિટ આ ગાયની પાસે ઉભા રહો. ભાગવત ભગવાન, રામચંદ્ર ભગવાન, પવન સુત હનુમાનજી મહારાજ, દ્વારકાધીશ, ગજાનન ગણપતિ મહારાજ, કુળદેવી મહારાજ, ભારત માતા, ગૌ માતા, સનાતન ધર્મ. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. ભૂતનાથ મહાદેવ, મહાવીર હનુમાનજી મહારાજ. આજે વડલી ગામના આંગણે આજે સંવંત બે હજાર એંશીના મહામહિનો મહાવદ તેરસ ને શુક્રવાર, આજે મહાશિવરાત્રિ. ભગવાન ભોળાનાથ અમારા ઈષ્ટદેવ એવા ભગવાન ભોળાનાથનો પવિત્ર દિવસ એવો શિવરાત્રિ. આજે અમારે મહાદેવની કૃપાથી દરેક જનોને પિતૃના મા બાપના આશીર્વાદથી, દરેક અમારા દરેક જ્ઞાતિના યજમાનના સહકારથી, બધાના આશીર્વાદથી અમે આજે વડલી ગામના આંગણે કાતરિયા શકુરભાઈ મસ્ત્રીભાઈ કાતરિયા એવા વડલી ગામના અમારા છે, એની પાસેથી અમે જમીન વડલી ભાદ્રોડ હાઈવે ઉપર ચાર વીઘા ભૂમિ અમે વેચાતી લીધી છે. એમાં એવો અમારો સંકલ્પ છે, ભગવાન ભોળાનાથ દ્વારકાના નાથ જ્યારે પૂરી કરે ત્યારે કે અમારે આ એક વીઘો ત્રણ વીઘા છે, એમાં અમારે ઓલરેડી અમારો ધંધો શરૂ છે કારખાનાનો. પણ અત્યારે અહીંથી તમને બતાવે, અહીંથી અહીં માટે એક વીઘા સુધી જ્યારે ગાય માતા છે, એ ગાય માતાના સાનિધ્યમાં અમારે એવી ઈચ્છા છે કે અહીંયા ગાય માતાની સેવા થાય, માનવ સેવા થાય, આધ્યાત્મિક જીવન માણસને કેમ જીવવું એવું આ ભગવાનની કૃપાથી, દ્વારકાધીશની કૃપાથી, બધાના આશીર્વાદથી અમે એવો સંકલ્પ કર્યો કે એક વીઘો ભૂમિ છે એ ભગવાનને અર્પણ કરવી. આ ભૂમિનો કોઈ માલિક નહીં. અમારી પાસે મહાદેવની કૃપાથી, હનુમાનજીની કૃપાથી એવા પણ યજમાન છે. અમે કદાચ કીધું હોય કે ભાઈ એક વીઘાના તમારે પૈસા આપવા, એક વીઘા મને ભૂમિ આશ્રમ માટે આપી દે. પણ આપણે એવી ઈચ્છા છે કે નાનામાં નાનો માણસ એક વીઘો ભૂમિનું દાન આપે અને આ ભૂમિની અંદર સારા કાર્ય થાય, યજ્ઞશાળા થાય, ભગવાનનું કાર્ય થાય, કોઈ દુઃખી આવે તો એનો સાચું અને સચોટ શાસ્ત્રોક્ત આધારિત એને માર્ગદર્શન આપી જીવન કેમ જીવવું, આવી જે કાંઈ ભગવાને ગુરુ કૃપાથી જે કાંઈ શક્તિ મળે એ આપણે એવા પ્રયત્ન કરશું. ને આ જગ્યામાં ભગવાનનો કદાચ યોગ થાય, દ્વારકાધીશની કૃપા થાય તો કોઈ આવ્યા હોય, અહીંયા અમારે યાત્રાળુનો રસ્તો છે, મોગલધામ ભગુડા જવાય, બાપા સીતારામ બગદાણા જવાય, કોઈ યાત્રાળુ નીકળે એની માટે અહીંયા પતરાવાળી રૂમો વિસામો લેવા માટે ચા પાણી પાઈ કદાચ ભગવાનનો યોગ થાય, દ્વારકાધીશની બાપા સીતારામની દયા તો કોકને કાંઈક અન્ન ખવડાવીએ છીએ, એવી મનની ભાવના છે. આમ તો અત્યાર સુધી ભગવાનની કૃપાથી અમારે સુપુત્ર નમનભાઈ જોશી જે કથા કરે છે, ભાગવત કથા, પહેલી જ કથા એ કારખાના પાઠ કથા કરી ત્યારથી સંકલ્પ કર્યો કે ભાઈ હું મારા જીવનમાં કદાચ મને દ્વારકાધીશ આગળ લઈ જાય કથા જગતમાં, તો મારી એવી ઈચ્છા છે કે વધારેમાં વધારે મારે ગૌ સેવા, માનવ સેવા કરવી. તો અહીંયા આ જગ્યામાં આપણે લગભગ પાંચ વર્ષથી આપણે બે ત્રણ ગાયોને આપણે શક્તિ મુજબ સેવા કરીએ છીએ. તો આપણી તો એવી ઈચ્છા છે કે ભાઈ હારી ગાયને તો બધા હાંસવે. અમારે આ બધા મિત્ર મંડળ સર્કલ બધું એવું છે, એને હું ઘણી વખત વાત કરું, ભાઈ તમે આજુબાજુમાં ગાય બીમાર ભાળો તો આપણે એ કારખાના સુધી પોગતી કરજો, એને આપણે જે થાય નીણ દેવું, પાણી પાવું. હવે તો આ ગાય માતાની દયાથી, આ ગૌ માતાના જ આશીર્વાદ છે, એની દયાથી આપણને એક વીઘો ગાય માતા માટે જગ્યા લીધી છે. તેમાં લૂલી લંગડી ગાયો અહીંયા ગાય માટે પાણીની વ્યવસ્થા કરશો, જમવાનું જે કાંઈ ભગવાન આપે, નીણ એકાદ ટક બે ટક જે કાંઈ એનો યોગ હોય, આપણે માનવની કાંઈ શક્તિ હતી, હરી ઈચ્છા હશે એ પ્રમાણે આપણે આગળ કરશું. જ્યારે ભગવાન યોગ આપે તો એવા જ અમારે અહીંયા બધા સ્વયંસેવકો, મારી ઈચ્છા તો એવી હતી પણ બે જ દિવસમાં તાત્કાલિક ભૂમિનું બાનું દીધું અને આ મહાશિવરાત્રિનો પર્વ આવ્યો એટલે એવું નક્કી કર્યું ભાઈ અત્યારે બધા યજમાનોને હું કહી શકું નહીં, મારી પાસે સમયનો અભાવ હોવાથી, નહીં તો અહીંયા આપણે પાંચસો માણસ ભેગા કરવા હોય તો થાય. એ ભગવાનનો યોગ આવશે ત્યારે કરશું. તો અત્યારે અમે સંકેતમાં માત્ર નાનું એવું ઘર પૂરતું પૂજન ભૂમિ પૂજન કરી નાખ્યું. અહીંયા અમારો બધો સ્ટાફ છે, એ સ્ટાફની સાથે ગુસાભાઈ ગાય દોવા આવ્યા, તો ભાઈ તમે આવી ગયા. અને આ બેનો દીકરી આજ બધા ભૂતનાથ મહાદેવ દર્શન કરવા આવ્યા છે. કોઈને આમંત્રણ નથી દીધું, કેમ કે એક વ્યક્તિને આમંત્રણ દો, ભગવાનના યોગથી પાંચ સાત જણા થઈ ઘર મેળે આજ ગણપતિ બાપાનું કુળદેવીમાનું સ્થાપન કરી આપણે અહીંયા ભૂમિપૂજન કર્યું અને ભગવાનને સંકલ્પ કર્યો હનુમાનજીને કે વહેલામાં વહેલા અહીંયા નાની એવી એકાદી બે રૂમો બની જાય, ગાયોને રહેવાની વ્યવસ્થા કરી હતી. એવા હનુમાનજી પાસે હું બળ માગું અને બધા એના આશીર્વાદથી આપણે ભગવાનની કથા પેલી દ્વારકા કરી એવા અમારે એ દ્વારકાની કથાના મનોરથી યજમાન મહેશભાઈ ગુલાબરાય પંડ્યા એ પણ અહીંયા હાજર છે. બીજી કથા અમારે આગામી કથા ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસ ચોવીસ તારીખે એના કથાના મુખ્ય મનોરથી પ્રભાબેન વિનોદકુમાર જોશી, વિનોદકુમારના આત્માને શાંતિ નિમિત્તે હસ્તક કલ્પેશભાઈ વિનોદરાય જોશી, હિનાબેન કલ્પેશભાઈ જોશી એ અમારે હરિદ્વારના કથાના મનોરથી યજમાન છે. ભાઈ એની ઈચ્છા છે તમારે પિતૃ નિમિત્તે કરવું તો એનું પણ ભગવાન કલ્યાણ કરે. તેમજ અમારે પ્રથમ કથા જુનાગઢના આંગણે કરી નમનભાઈની લતાબેન કિશોરભાઈ મિશ્રા એ અમારે કથાના દાતા હતા. અને ત્રીજી કથા કરી ત્યાં ઠાકોરજી એવી કૃપા કરી દ્વારકાધીશે કે અમારી કોઈ કેપેસિટી જ નહોતી, પણ ઠાકોરજીનો એવો યોગ થયો. શકુર દાદાને પણ મનમાં એવો ભાવ આવ્યો, મેં કીધું ભાઈ અમારે એક વીઘામાં દાદા ગૌશાળા કરવી, તો એને એવો ભાવ છે કે ભાઈ ગામના કરતાં પાંચ પચીસ હજાર રૂપિયા ઓછા લઈ અને મારે જમીન તમને દેવી. એનો પણ ખૂબ ધન્યવાદ. એની જમીનમાં પણ સારા કાર્ય, ભગવત કાર્ય, દેવ કાર્ય થાય તો આ બધાના સહકારથી આપણે કોઈ પણ પરાણે લેવાનું નથી. આમ તો મારો નિયમ એવો છે, દ્વારકા હાવાળા સામે જ બે હાથ જોડું, માં ભગવતી સામે, પણ ઈચ્છા એવી છે કે આમાં નાનામાં નાનો વ્યક્તિ જોડાઈ શકે, એટલે જેથી કરીને અહીંયા આવવામાં કોઈને સંકોચ ન થાય કે આ દાદાનું એકલાનું છે એવું નહીં. આ એક વીઘો ભૂમિનો માલિક કોઈ નહીં, બાકી આ ત્રણ વીઘા છે એમાં શૈલેષભાઈ, નમન દાદા, ધ્રુવ દાદા, મંત્ર દાદા, એ બધાનો હક એમાં. આ એક વીઘો છે એ સર્વજનિક. એની આપણી ઈચ્છા એવી છે કે મહાદેવ સેવા આશ્રમ, મહાદેવ સેવા, મહાદેવ અમારું કથા મંડળ જ છે, મહાદેવ યુટ્યુબ ચેનલ છે, એમાં બધી અમારી માહિતી આવશે. જે કાંઈ કર્મ કરીએ, જે કાંઈ અહીંયા કરશું, મહાદેવ ભક્તિ દર્શન યુટ્યુબ ચેનલમાં લાઈવ કરશું. એટલા માટે અહીંયા બધા આવી શકે. કોઈને કાંઈ યજ્ઞશાળા શરૂ કરશું કે ભાઈ કોઈને માનસિક રીતે, આર્થિક રીતે જીવનમાં તકલીફ તો બધાને હોય, અહીંયા આવે એકાદ બે દી રોકાય આશ્રમમાં, એવો રોકાય, ભજન ને ભોજન કરે ને મનની શાંતિ. ને અમારા દ્વારા જે ભગવાનને જે કાંઈ શક્તિ આપી, શાસ્ત્રોનું જ્ઞાન, એને જ્ઞાન દેવું, ભાઈ જીવન કેવું જીવવું, જગતમાં ભગવાન આપણને મોકલ્યા તો આપણે આજે કંઈક સારું કાર્ય થાય એવી ઈચ્છા છે. તો આજ ભગવાનની કૃપાથી મહાદેવનો, અમારા ઈષ્ટદેવનો મહાશિવરાત્રિ મનની ઈચ્છા ભગવાને પૂરી કરી કે ભાઈ આ એક જીવનમાં ઈચ્છા હતી કે ભાઈ કંઈક સારું આપણે આજે જન્મમાં આ ભગવાને પૃથ્વી લોકમાં મોકલે તો કાંઈક આપણે કરતા જઈએ. તો બધાનો સહકાર છે. હું બધાને રૂબરૂ નથી મળ્યો અને કોઈને આમંત્રણ દેવાનું નથી, માફ કરજો, કેમ કે સમય જ નથી. હજી બે દિવસ પહેલાં ભૂમિનું જો આવું ગઈકાલે શિવરાત્રિ નિમિત્તે હું જુનાગઢ વર્ષોથી સંતો દર્શન માટે જાઉં, કાલે ગયો તો આજ બપોરે ચાર વાગે છૂટો છો અને સાડા પાંચ વાગે આપણે શમશેદ પૂજા કરી. એટલે બધા હરિભક્તોને, બધા યજમાન સર્વે જ્ઞાતિના પરિવારને વિનંતી, કોઈને મળી નથી જો કોઈને આમંત્રણ, જ્યારે હનુમાનજી યોગ કરશે ભાગવત તો આ બધાનું આપણે પ્રસાદની વ્યવસ્થા કરશું. બધા અહીંયા ભોજન ને ભોજન જ્યારે એનો યોગ થાય એટલે બધાને બોલાવશો, અહીંયા ભગવાનનું કામ કરશો, બધાને માટે પ્રસાદની વ્યવસ્થા કરશો. તો આ કાર્યની અંદર કોઈ પાસે નહીં, પણ જે ઘરે મેં કર્મકાંડનું કામ કર્યું, બધી જ્ઞાતિમાં વડલી અમે સમસ્ત જ્ઞાતિમાં કામ કર્યું. અમારા કાપડિયા પરિવાર, વાયલુ પરિવાર, સુરાણી પરિવાર, એ પરિવાર પાસે હું લાંબો હાથ મારી માટે જ નથી કર્યો, મારા જજમાને જાણે, પણ હું ગાય માતા માટે કંઈક ભાઈ એક વીઘો જમીન લીધી, તમે એક ફૂટ દાન આપો, એક ફૂટ ખાલી દાન આપે ને એકસો એકાવન રૂપિયા થાય. આ પચીસ લાખ ને એકાવન હજાર, એ પચીસ લાખ ને એકાવન હજાર રૂપિયાની એક વીઘો જમીન પડી, તેનો હિસાબ કરો તો એકસો ને સાડી પિસ્તાળીસ રૂપિયા થાય. એટલે દોઢસો રૂપિયા મને બધા આપશે એવો વિશ્વાસ છે. પણ જે હરિભક્તોને, જે મારા યજમાનને કોઈની પાસે પ્રેશર કરીને લેવા નથી, તો ઠાકોરજી બધું કરશે, પણ ભગવાન માટે માગવામાં મને વાંધો નથી. તો જેને ઈચ્છા હોય કોઈ બે ફૂટ, પાંચ ફૂટ, દસ ફૂટ એના પિતૃના નિમિત્તે અહીંયા ભૂમિદાન આપે, એક ગાય રે એટલે જગ્યા આપે તો એનું જીવન ધન્ય બની જાય. આમાં કોઈ પૈસા કમાવાની ઈચ્છા નથી મારા વાલા, ભગવાનને દયા છે, ગમે અહીંયા જઈ રોજી રોટી હાલે, અહીંયા વધારેમાં વધારે સેવા કરવી એવી હનુમાનજી પાસે શક્તિ માગીએ કે હે હનુમાનજી બાપા, હે કુળદેવીમાં, હે પિતૃદેવ, એવું બળ આપો કે અમે કાંઈક જગત માટે, સમાજ માટે કાંઈક અમારા હાથે થાય, કોકને કાંઈક પાણી પાઈએ કે ચા એકાદ બે ગાયોની, પાંચ પાંચ દસ ગાયોની સેવા કરીએ છીએ. બધાની ભગવાનની પાસે પ્રાર્થના છે. તો બધાય આવતા જતા કદાચ આવતું શિવરાત્રિ આવે, વર્ષ દિવસ માંગ્યું છે ભગવાન પાસે, તો કદાચ ભગવાનના યોગ થાય તો અહીંયા આપણે ભજન ને ભોજન, સત્સંગ કીર્તન કરી શકશું એવી ભગવાનની પાસે પ્રાર્થના. બોલો દ્વારકાધીશની કૃષ્ણ કનૈયા લાલ, ભાગવત ભગવાન કી. અને અમારા નમનભાઈ ભાગવત કરે એનો હેતુ એવો છે, આ ત્રણ કથા તો ઓગણીસ ત્રણે પૂરી થાય, સત્યાવીસ ત્રણે, પણ ભગવાન એને કદાચ કંઈક ભાગમાં હોય ને કોઈક આપે તો એને એની માટે કાંઈ નથી. એને ભગવાન એવી લાઈન આપી, કર્મકાંડનું કરે, કારખાનું સંભાળે, એના રોટલામાં નીકળે. પણ કદાચ એના દ્વારા જે ભાગવતનું આયોજન થાય, એ જે ભાગવતમાંથી જે કાંઈ જમા રાશિ આવશે, જે કાંઈ દાન, એ અહીંયા આપણે મહાદેવ આશ્રમ, મહાદેવ ગૌ સેવા, મહાદેવ માનવ સેવામાં આપણે વાપરવાના છે. એને કાંઈ ભગવાનની દયા છે, એ ધંધો કરે, કર્મકાંડનો નાના મોટા યજ્ઞ કરીને એનું ગુજરાન હાલે છે, તો એના દ્વારા કાંઈ તમે દાન આપશે, ક્યાંય કથા મળી હોય કદાચ ભગવાન ઠાકોરજીની કૃપાથી, તો એ આપણે આ ગૌશાળામાં વાપરશું એવી ભગવાનની પાસે પ્રાર્થના. બોલો કૃષ્ણ કનૈયા, જય જય ગૌ માતા, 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 ભારત માતા કી અસ્તુ.
જય.